ધાનેરા ખાતે પણ ગણેશ ઉત્સવને લઈ ભક્તોમાં આનંદ જોવા મળી રહ્યો છે. ધાનેરા શહેરી વિસ્તારમાં ગણેશ પંડાલ ખાતે આરતી સહિત ગરબાની રમઝટ જામી રહી છે. ધાનેરા પોલીસ લાઇન ખાતે બિરાજમાન ગણપતિના મંદિરે ગત સાંજે ભવ્ય 108 દીવાની આરતી યોજાઈ હતી. છેલ્લા 2 વર્ષથી ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ પોતાના નિવાસસ્થાન ખાતે ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરી ધાર્મિક ઉત્સવની ઉજવણી કરે છે. અલગ અલગ સેવાભાવી આગેવાનો અને સંસ્થાઓને આમંત્રણ આપી ગણેશજીની આરતીનું આયોજન કરે છે. ગતરોજ ધાનેરા ગાયત્રી યુવક મંડળ ગણેશ મહારાજની આરતીમાં સહભાગી થયા હતા, જેમાં 108 દીવાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ગણેશજી મહારાજના પ્રિય લાડુનો પ્રસાદ પણ ધરાવવામાં આવ્યો હતો. દીવડાથી ઝગમગ ગણેશ મહારાજની મૂર્તિની આરતી થકી માહોલ ભક્તિમય બન્યો હતો.
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારી.
એક દંત દયાવંત ચાર ભુજાધારી.
મસ્તક સિંદૂર સોહે મૂસે કી સવારી.
મસ્તક સિંદૂર સોહે મૂસે કી સવારી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.